નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો માણેકપુર ગામે અંગ્રેજી અને દેશી દારૂથી લોકો ત્રાહિમામ. લાંબા સમયથી દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલે છે, શું આ તંત્રની નજરમાં નથી આવતું? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક પ્રશાસન તંત્ર ઉપર થઈ રહ્યા છે. ઉના તાલુકાના માણેકપુર ગામે અંગ્રેજી અને દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ શરૂ હોય ત્યારે હિન્દુ યુવા સંગઠન ભારત ઉના માણેકપુર દ્વારા દારૂબંધી માટે નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી. અગાઉ ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરાઈ હતી. માણેકપુર ગામમાં અંગ્રેજી દેશી દારૂના કારણે બાળકો, વિદ્યાર્થીઓ, યુવાનો પર ખરાબ અસર પડે છે. સાથે સાથે નાની વયે માતાઓ, બહેનો વિધવા બનવાના પણ કિસ્સા વધી રહ્યા છે. તેમજ માણેકપુર ગામમાં ઘણા લોકો મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. સામાન્ય મજૂર ગરીબ લોકોના છોકરાઓ, યુવાનોને દારૂની લત લાગી છે, ત્યારે સ્થાનિક પ્રશાસન તંત્ર ક્યારે કુંભકર્ણ નિંદ્રામાંથી બહાર આવી અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કરાવશે કે પછી હપ્તા ઉઘરાવી માણેકપુર ગામમાં દારૂબંધી ખાલી સરકારના ચોપડે જ રાખવામાં આવે છે? હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર દ્વારા કાર્યવાહી કરશે કે પછી જે તે છે તેવી સ્થિતિ જોવા મળશે. સંવાદદાતા Jayesh Sakad, the Mirror News, Una.
મારું નામ રાઠોડ લાખાભાઈ રણસીભાઈ, માણેકપુર ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ. બે દી પહેલાં જે માણેકપુર ગામ વિશે દારૂબંધી માટેની અરજી આપેલી, બહુ સારી બાબત કહેવાય અને અમે પણ એવી જ માંગ કરીએ છીએ કે ગામમાં શાંતિપૂર્ણ દારૂબંધી થાય. અને આ અગાઉ પણ ગ્રામ પંચાયત દ્વારા બાવીસ આઠ બે હજાર બાવીસના રોજ ગ્રામ પંચાયત દ્વારા એક દારૂબંધી માટે અરજી આપેલી, પરંતુ થોડો સમય દારૂ બંધ રહેલો, ફરી પાછો ચોરી છુપી રીતે ત્યારે પણ ચાલુ થઈ ગયેલો. અને હમણાં જે આપી છે તે અરજી પણ એના અનુસંધાને જ આપેલી કે ગામમાં જે દારૂને લીધે નાની મોટી સમસ્યાઓ છે એ સામાન્યમાંથી ગંભીર રૂપ ધારણ કરે છે અને તેનાથી ગામ લોકોને ખૂબ નુકસાન થાય છે. લોકોના જીવન અસ્તવ્યસ્ત બની જવા, શિક્ષણમાં આપણે જે વધારો થવો જોઈએ તેની જગ્યાએ ઘટાડો જોવા મળી રહ્યો છે. એનું કારણ કે ઘરેથી કોઈના કોઈ સભ્ય દારૂના વ્યસની હોય અને તેના લીધે બાળકોની તેની ઉપર સીધી અસર પડતી હોય છે. તેથી બાળક પણ શિક્ષણની જગ્યાએ મજૂરી કામે ચડી જવાનો વિચાર મનમાં લાવી અને મજૂરી કરવા લાગી પડે છે. તેવી જ રીતે ઘણા લોકોના કિડનીની બીમારી હોય, ફેફસા ફેલ થઈ જવા, આવી પણ દારૂના લીધે અનેક સમસ્યાઓ જોવા ગામની અંદર મળે છે. અવનવા અકસ્માતમાં ઘણા પરિવારે પોતાના સભ્યને પણ ગુમાવેલા છે, અથવા તો અમુક નિર્દોષ લોકો કે પીધેલી હાલતમાં સાદા લોકોને પણ ક્યારેક અકસ્માતના ભોગ બનવો પડે અને તેનું નુકસાન છે તે તેના સભ્યને ભોગવવું પડે છે. આવી અનેક સમસ્યાઓ રહેલી છે, પણ માણેકપુર ગામની અંદર તંત્ર દ્વારા સંપૂર્ણ શાંતિપૂર્વક દારૂ બંધ થાય તો તેમાં અમે પણ સંપૂર્ણ રીતે સહભાગી બનવા તૈયાર છે અને તેમાં અમે સાથે સાથ અને સહકાર હંમેશા માટે આપતા રહીશું.